હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તમે દાળ રાઈસ ખાતા હશો, વેજ પુલાવ ખાતા હશો, પણ આજે હું તમને એકદમ ટેસ્ટી એવો સાંભાર રાઈસની રેસીપી આપીશ, જે સાઉથની એકદમ પોપ્યુલર ડીશ છે. અને જો તમને સાંજે કંઈ બનાવવાની ઈચ્છા ના હોય અને એકદમ ટેસ્ટી ચટપટું ખાવાની ઈચ્છા હોય અને એકદમ સરસ એવું બનાવીને તૈયાર થઈ જતો હોય છે, આ સાંભાર રાઈસની રેસીપી જરૂરથી એકવાર બધાના ઘરે ટ્રાય કરવા જેવી છે. જો તમે ના બનાવતા હોય તો જરૂરથી આ રેસીપી એકવાર બનાવજો. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. અહીંયા મેં અડધો કપ જેટલા ચોખા લીધા છે અને ચોખાથી અડધો કપ જેટલી દાળ લેવાની છે, તુવેરની દાળ, એટલે કે ચોખાના અડધા ભાગની આપણે તુવેરની દાળનો લેવાની છે. અહીંયા ચોખા મેં બિરયાની રાઈસનો ઉપયોગ કર્યો છે, તમે બાસમતી રાઈસ કે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. ચોખાને અને દાળને મિક્સ કરીને સારી રીતે 2થી 3 પાણી વોશ કરી લેવાની છે. જ્યાં સુધી પાણી ક્લીન ના થાય ત્યાં સુધી આપણે એને વોશ કરી લેવાની છે. હવે અહીંયા આ રીતે 1.5 કપ પાણી એડ કરી દેવાનું છે અને પાણી એડ કરીને એને સારી રીતે દાળને પલળવા દેવાની છે. 20થી 25 મિનિટ દાળને આપણે પલળવા દઈશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલી આંબલીને ગરમ પાણી એડ કરીને એને પણ પલળવા દઈશું ને આંબલીનો પલ્પ આપણે આ રીતે કાઢી લેવાનો છે. દાળ અને આંબલી સારી રીતે પલળી ગયા છે, તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા જે રાઈસ છે એ પણ ચોખા સરસ એવા ફૂલી ગયા છે, દાળ પણ સરસ એવી થઈ ગઈ છે. હવે એક કુકરની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઘી અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું છે. 1 ચમચી જીરું એડ કરી દેવાનું છે. જીરાનો કલર ચેન્જ થઈ જાય એટલે 15થી 20 મીઠા લીમડાના પાન, 2 સૂકા મરચાંને આ રીતે ટુકડા કરીને એડ કરવાના છે. અહીંયા મેં 6થી 7 લસણની કળીને આ રીતે ચોપ કરી લીધેલી છે, તમે ખાંડીને પણ એડ કરી શકો છો. અને એક તીખા લીલા મરચાંને પણ કટ કરીને એડ કરી દેવાના છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એક તમાલપત્ર પણ એડ કરી દઈશું. હવે અહીંયા અડધા એવા ગાજરના રીતે મીડિયમ સાઇઝના ટુકડા કર્યા છે, એક ડુંગળી પણ એડ કરી દેવાની છે. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. 2 ચમચી જેટલા કાચા શિંગદાણા એડ કરીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે સ્વાદ પ્રમાણે એટલે અહીંયા અડધી ચમચી મેં મીઠું એડ કર્યું છે, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર પાવડર એડ કરી દેવાનો છે અને આ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. હવે અહીંયા એકદમ લાલ લાલ અને આ રીતે એક મોટું ટામેટાના મીડિયમ સાઇઝના ટુકડા એડ કરી દેવાના છે. અને અહીંયા 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કર્યું છે, જે જરાય તીખું નથી પણ સાંભાર રાઈસનો એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. અને હવે પલાળીને નિતારી દેવાના છે. જે દાળ ચોખા હતા એને પણ આપણે એડ કરી દઈશું અને હળવા હાથે આ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે વધારે પડતું મિક્સ નથી કરવાનું, નહીંતર જે ચોખા છે એ તૂટી જશે. બસ આ રીતે આપણે એને હળવા હાથે જ મિક્સ કરી લેવાનો છે. અને 1 ચમચી જેટલો અહીંયા મેં સાંભાર મસાલાનો ઉપયોગ કરેલો છે, એ પણ એડ કરી દેવાનો છે. બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. તમે જે રીતે દાળ ચોખા લો છો એ રીતે તમારે પાણી એડ કરવાનું છે. અહીંયા મેં 1.5 કપથી થોડું એવું વધારે પાણી એડ કરેલું છે અને કુકરનું ઢાંકણ બંધ કરીને એને આપણે 2 વિસલ કરી લઈશું. 2 વિસલ થાય, કુકર ઠંડુ થાય એ પછી જ આપણે કુકરને ઓપન કરવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા ખીલેલા અને ચટપટા ટેસ્ટી સાંભાર રાઈસ આપણા તૈયાર છે. તમે આની અંદર કોઈ પણ વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો અને જો બાળકોને ખવડાવવા માગતા હોય તો તમે વેજીટેબલનું પ્રમાણ થોડું વધારે પણ રાખી શકો છો. હવે આપણે પલાળેલી આંબલીનો પલ્પ એડ કરી દઈશું. આ સાંભાર રાઈસમાં આંબલીનો પલ્પ એડ કરવાથી એની અંદર એકદમ સરસ એવી સુગંધ પણ આવશે, ખાવામાં પણ ટેસ્ટી લાગશે. અને એના ઉપર હવે આપણે એક તડકો એડ કરશું. 1 ચમચી ઘીની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી એવી હિંગ, એક સૂકું મરચું એડ કરી દેવાનું છે. મીઠા લીમડાના પાન, બધું સારી રીતે સતળાઈ જાય એટલે આપણે થોડું એવું મરચું એડ કરી દેવાનું છે, કાશ્મીરી મરચું, જેથી એકદમ સારો એવો કલર અને લુક આવે. બધી વસ્તુને મિક્સ કરીને સાંભાર રાઈસ ઉપર આપણે એડ કરી દેવાનું છે. આ તડકો એડ કરવાથી જે સાંભાર રાઈસ છે વધારે પડતા ટેસ્ટી બનશે, એટલે ઉપરથી પણ જરૂરથી આ તડકો આ રીતે એડ કરજો અને બધી વસ્તુને આ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રાઈસની જોડે કંઈ જ ના હોય, બસ છાશ કે પાપડ હશે તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો જો તમે આ રેસીપી ના ટ્રાય કરી હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરવા જેવી છે અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરીને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે મારી આજની રેસીપી તમને કેવી લાગી. અને હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે.
જો પણ ઉડે છે જો. અદુલ રમે. ડાન્સ બેટા,
Thank you for watching. મળીએ આપણે નવા વિડીયો સાથે.
રમ બેટા રમ, ગરબા રમ.